gomtipur વિસ્તારમાં અલ અમીન હોસ્પિટલની બાજુમાં આવેલી સનરાઇઝ મેડિકલ પર બે દિવસમાં બે વાર થયેલી રેડ લોકચર્ચાનું કારણ બની છે. મળતી માહિતી પ્રમાણે, મેડિકલ સંચાલક છેલ્લા કેટલાક વર્ષોથી ફાઇન, ન્યૂ ફાઇન અને હવે સનરાઇઝ નામથી જુદા જુદા ફાર્માસી લાયસન્સ પર મેડિકલ ચલાવી રહ્યો છે અને આ મેડિકલની આડમાં નશીલી કફ સિરપ અને અન્ય ડ્રગ્સનું પોતાના આર્થિક લાભ માટે ગેરકાયદેસર વેચાણ કરી શહેરના યુવાધનને બરબાદ કરી રહ્યો છે. તારીખ 20 જૂને સાંજે ahmedabad શહેર પોલીસની એક એજન્સી દ્વારા રેડ પણ કરવામાં આવી હતી. રિક્ષામાં ગેરકાયદેસર કફ સિરપનું મોટો જથ્થો પણ ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યાર પછી 21 જૂને ફરીથી મેડિકલ પર નાર્કોટિક્સ વિભાગની રેડ થતા ચકચાર મચી ગયો છે. નોંધનીય છે કે કાલે સાંજે 5 વાગે શરૂ થયેલી તપાસ રાત્રિના 2 વાગ્યે સુધી હોવાના સમાચાર મળ્યા છે. રેડની જગ્યાએ અધિકારીઓ દ્વારા નાસ્તા પાણીની વ્યવસ્થા પછી અનેક અટકળોએ પણ જોર પકડ્યું છે, જેને લઈને લોકોમાં અનેક આશંકાઓ ઊભી થઈ રહી છે કે અગાઉની જેમ આ વખતે પણ કાંઈ થવાનું નથી. મેડિકલ વર્ષોથી ચાલુ છે અને નશીલી દવાઓનું વેચાણ પણ ચાલુ જ રહેશે. સ્થાનિક સ્તરે એવી પણ ચર્ચા છે કે કાળી કમાણીના જોરે મેડિકલ સંચાલક પર કોઈ કાર્યવાહી થતી નથી અને અધિકારીઓની મિલીભગતના કારણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ખુલ્લેઆમ વર્ષોથી ચાલુ છે. હજુ સુધી અધિકૃત માહિતી બહાર આવી નથી કે તાજેતરની બંને રેડમાં શું કાર્યવાહી કરવામાં આવી, પરંતુ આ કાર્યવાહીની પોલ ખુલશે તે આશા સાથે સ્થાનિક લોકો રાહ જોઈ રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, news For India માં આપનું સ્વાગત છે. ahmedabad માં દિન પ્રતિદિન નશાખોરો અને નશા કરી કરીને લોકો રોડ ઉપર આતંક પણ મચાવતા હોય છે અને આવી નશીલી વસ્તુઓ ઘણી એવી આવતી હોય છે, જે ઘણી નશીલી વસ્તુ મેડિકલ ઉપર પણ પ્રાપ્ત થતી હોય છે અને મેડિકલ દ્વારા પણ એ વેચાવવામાં આવતી હોય છે. સિરપ જે બોટલ છે તેનાથી બીમારી દૂર થાય લોકોની અને ડૉક્ટરના કહેવા પર એ કફ સિરપ બોટલ આપવામાં આવે. પણ અત્યારે હાલમાં અમારે જે અત્યારે જે જગ્યા ઉપર અમે આવ્યા છીએ gomtipur વિસ્તાર છે અને gomtipur વિસ્તારમાં સનરાઈઝ જે મેડિકલ છે ત્યાં લોકોને આ કફ સિરપની બોટલ વગર ડૉક્ટરની પરમિશન વગર આપવામાં આવતી હોય છે અને આ નશો કરવા માટે અહીંયા કફ સિરપની બોટલો આપવામાં આવતી હોય છે ને ahmedabad થી ઘણા ઘણા લોકો આ જ મેડિકલ ઉપર આ કફ સિરપની બોટલો લેવા આવતી હોય છે. ને જો કે અહીંયા એજન્સી દ્વારા રેડ પણ કરવામાં આવી હતી અને એક રિક્ષાની અંદર કફ સિરપ બોટલનો જથ્થો પણ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ભીનું સુકેલવામાં આવ્યું હતું એવું દેખાઈ રહ્યું છે. જો કે અહીંયા ફોર વ્હીલ જે આવી હતી, જે એક એજન્સી દ્વારા અહીંયા રેડ કરવામાં આવી હતી અને રેડ દરમિયાન જે અહીંયા ચા નાસ્તો પણ અહીં કરવામાં આવ્યો હતો. મોડી રાત સુધી આ કામગીરી કરવામાં આવી હતી, પણ આ કામગીરી વિશે અત્યારે એવું લાગી રહ્યું છે કે આ નબળી કામગીરી કરવામાં આવી હોય અને ભીનું સુકેલવામાં આવ્યું તેવું પણ દેખાઈ રહ્યું છે. કેમેરામેન રાહુલ ઠાકોર સાથે news for India, Sharif Ghanchi, Ahmedabad.